મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની બાવીસમી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, એ પછી ઈસુ પોતાના શિષ્યો સુદ્ધા યહૂદિયા દેશમાં આવ્યો, ત્યાં તેઓની સાથે રહીને તે લોકોને બાપ્તિસ્મા આપતો હતો. બાપ્તિસ્માનો અર્થ શું છે? ખ્રિસ્તી સમાજમાં એક ઘણી મહત્વની પરંપરા છે બાપ્તિસ્મા. એક સફેદ કપડાને કોઈ રંગ કરવો હોય તો આપણે એક વાસણમાં રંગને ભેળવી દઈએ છીએ અને તે પછી તે કપડાને આખું તેમાં બોળી દઈએ ને બહાર કાઢીએ છીએ. આ જ અર્થ છે બાપ્તિસ્મા. બાપ્તિસ્મા એક યુનાની શબ્દ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મનુષ્ય જાતિના પાપનો ભાર ઊંચકીને ક્રૂસ પર બલિદાન થયા. તેઓ મરણ પામ્યા, દટાયા અને ત્રીજા દિવસે મૃતકોમાંથી સજીવન થઈ ગયા. તેઓએ મૃત્યુ અને પાપ પર વિજય મેળવ્યો. હવે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ક્રૂસની મૃત્યુની સમાનતામાં હોય છે, કેમ કે પ્રભુએ તેમના મૃત્યુને સહી લીધું. પ્રભુના દફન કરવામાં તેઓ પણ દફન કરવામાં આવ્યા અને તેના સજીવન થવામાં તે પણ નવા જીવનની ચાલ ચાલવા માટે મરેલી અવસ્થામાંથી સજીવન થઈ ગયો. પાણીમાં ડૂબીને એક ઉદ્ધાર પામેલો વ્યક્તિ જ્યારે બહાર નીકળે છે ત્યારે તે આ આત્મિક સત્યને પ્રગટ કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તમે પણ વિશ્વાસ દ્વારા ઉદ્ધાર પામી શકો. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.